નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના હર ઘર તિરંગા અભિયાનના આહવાનને ચરિતાર્થ કરતા જાંબુઘોડા ખાતે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા ખાતે તિરંગા યાત્રા મહારેલીનું આયોજન કરાયું હતું, જેમાં આ યાત્રા જાંબુઘોડાના ત્રણ રસ્તા પાસેથી શરૂ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં જાંબુઘોડા હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જાંબુઘોડા પોલીસ, વન્ય પ્રાણી વિભાગ તેમજ ભાજપના આગેવાનો, તાલુકા અને સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, વિદ્યાર્થીઓ સહિત જાંબુઘોડા નગરજનો હાથમાં તિરંગો લઈ ઉત્સાહભેર આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જ્યારે યાત્રા જાંબુઘોડા નગરમાં ફરી જાંબુઘોડા મામલતદાર ઓફિસ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ લોકોએ લીધા હતા.